મહત્વના બ્રેકિંગ પર નજર કરીએ તો પાટણના હારીજમાં એક પત્રકારને પોલીસ દ્વારા દમનકારી નીતિએ માર મારવાના ઇનપુટ મળી રહ્યા છે. જી હા, પાટણ જિલ્લાના હારીજ ખાતે ચેનલના રિપોર્ટરને દેશ વિદેશ દેશની ચોથી જાગીર સમાન પત્રકારને પોલીસે ઢોર માર માર્યાના ઇનપુટ મળી રહ્યા છે. હારીજ ખાતે થયેલા રાત્રે એક કજિયામાં મંચુરિયનની લારી પર કેટલાક લુખ્ખા તત્વો જે હતા તેઓએ મારપીટ કરી હતી, છરી મારી હતી એક અન્ય યુવકને, અને આ જે બબાલ હતી તેને પોલીસે શું ગુનો દાખલ કર્યો છે અથવા આરોપી પકડ્યા છે કે નહીં તે મતલબની માહિતી મેળવવા માટે પત્રકાર વિનોદ ઠાકર હારીજ પોલીસ મથકે પહોંચ્યા હતા. જોકે ત્યાં કોઈ પણ કારણોસર ઉશ્કેરાઈ ગયેલા એક પોલીસકર્મીએ તેઓ પર રીતસર તૂટી પડી માર માર્યો હતો. પોલીસ સ્ટેશનમાં માહિતી લેવી હોય તો પોલી ટેલિફોનિક માહિતી લેવી, અહીંયા તારે આવવું નહીં તેવી ધમકાવી તેઓને માર મારતા લોહી લુહાણ હાલતમાં હારીજ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જે આ રિપોર્ટર છે વિનોદ ઠાકોરને મોટો ખુલાસો વિનોદ ઠાકોરનો, પોલીસે તેઓને માર માર્યો છે કેમ કે તેઓએ લુખ્ખા તત્વો વિરુદ્ધમાં મીડિયા કવરેજ માટે પોલીસ મથકે પહોંચી માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. આ દાવો જે વિનોદ ઠાકોર કરી રહ્યા છે. જોકે સમગ્ર પાટણ જિલ્લામાં આ પત્રકાર પર પોલીસ દ્વારા થયેલું આ દમનકારી જે કૃત્ય છે, જે રીતે તેઓની હાલત છે, લોહી લુહાણ હાલતમાં તેઓને ધારપુર હોસ્પિટલમાં પત્રકાર વિનોદ ઠાકોરને ખસેડવામાં આવે છે. ત્યારે આ ચો તરફથી પોલીસ તંત્રના જે પણ વ્યક્તિ હોય તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી જિલ્લા પોલીસ વડા પાટણ કરે તેવી માંગ પણ પોલીસના વિરુદ્ધમાં પત્રકાર આલમ કરી રહ્યું છે. કેમ કે પત્રકાર એ સમાજની ચોથી જાગીર છે. પોલીસે ગુનાની માહિતી અસરકારક જે પણ રેકર્ડમાં હોય તે આપવી જોઈએ અને તે બાદ જે પણ ઘટના હોય પ્રકાર પત્રકારો પોલીસની માહિતી બાદ આદાન પ્રદાન કરતા હોય છે, પ્રસારણ કરતા હોય છે. ત્યારે વિનોદ ઠાકર પર કથિત જે પણ પોલીસ કર્મચારીએ આ હિચકારો હુમલો કર્યો છે, કાયદાની પરિભાષામાં એ ક્યારે પણ માફ ન કરી શકાય. ચોથી જાગીરને પર રોષ કાઢતા જે પણ પોલીસકર્મી હોય તે વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. વિનોદ ઠાકોર લોહી લુહાણ હાલત કરી રહી છે કે તેઓને ક્રૂરતાપૂર્વક માર મારવામાં આવે છે. ત્યારે આ સમગ્ર મામલામાં હાલ તો પત્રકાર આલમમાં સમગ્ર ગુજરાતમાં રોષ છે. આ ઘટના મામલે હવે એસપી જે છે હારીજ પાટણના, તેઓ સમગ્ર ઘટનાની યોગ્ય તપાસ કરે તેવી માંગ પણ તમામ પત્રકાર આલમ અથવા જે પીડિત છે તેઓ કરી રહ્યા છે. વિનોદ ઠાકોર માર મરાયો છે, પીડિત છે વિનોદ ઠાકોર. શું કહી રહ્યા છે વિનોદ ઠાકોર, આવું જોઈએ.
હું એક પત્રકાર તરીકે કામ કરું છું. ગઈકાલે રાત્રે હારીજની અંદર અસામાજિક તત્વો દ્વારા અવારનવાર દારૂ અને જુગારના ત્રાસના કારણે લોકો દ્વારા હેરાન થઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે રાત્રે કંઈક બનાવ બન્યો કે નારુદા પટેલ છે તેને કોઈક અસામાજિક તત્વો દ્વારા છરી મારવામાં આવી. તે બાબતે હારીજ પોલીસ સ્ટેશન હું માહિતી લેવા ગયેલ તો હારીજ પોલીસમાં લાલભાઈ નારુદા નામના વ્યક્તિ દ્વારા એવું કહેવામાં કે તમારે ટેલિફોનની માહિતી લઈ લેવાની, અહીંયા પગ નહીં મેળવવાનો, નહીં તો તમને પણ હાથ પગ ભાંગી નાખવામાં આવશે. એવું મારી જોડે બે પણ સાક્ષી જ હતા અને સીસીટીવી કેમેરા છે, પણ હારીજ પોલીસ સ્ટેશન સીસીટીવી કેમેરા ચાલુ હોય તો સીસીટીવી કેમેરા પણ ચાલશે. મારા ઉપર હુમલો કર્યો. હાલ અહીંયા જોઈ શકો છો કે આ લોહી, અહીંયા લોહી, આ મારા મોઢામાં લોહી, આ ભાઈ નારુદા કરી કંઈક સભી તાલુકાને છે. જ્યારે હમણાં એક દસ પંદર દિવસ અગાઉ એક ચોરીની માહિતી હતી, એની અંદર પણ એક કંઈક પોલીસ ફરિયાદ થઈ હતી અને લાલાભાઈ નારુદા છે તે જમફામ પોતાની મનમર્યાદા રાખે છે અને જાતિવાદ રાખે છે. તો આ બાબતે પાટણ જિલ્લા પોલીસ વાળા કે ગુજરાત કમિશનર યોગ્ય તપાસ કરે. જો પીડિયા ચોથી જાગીર કહેવાય અને મુખિયા ચોકી ચોથી જાગીર પર હુમલો કરવામાં આવે તો પછી અન્ય લોકોનું શું રહ્યું? તો આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે, સત્ય શું છે તે સીસીટીવી બહાર આવશે.
તો આપણે જોયું તે રીતે આ હતા વિનોદ ઠાકોર. આ હતી તેમની પીડા અને તેઓનો રોષ. તેઓ પણ કહી રહ્યા છે કે પોલીસના જે આ દમન સામે જે પણ પોલીસકર્મી છે તેની સામે એસપી સીસીટીવી ચેક કરે. પોલીસ મથકના જે સીસીટીવી છે એ મુખ્ય પુરાવો છે. સીસીટીવીમાં સ્પષ્ટ આવશે કે તેઓ સાથે કેવું વર્તન થયું છે, દસ્તાવેજી પુરાવો કહી શકાય. આ નાશ ન પામે સીસીટીવી તે પણ એસપી જોવે અને સીસીટીવી આધારે મારી ફરિયાદ લે તેવી પીડિત વિનોદ ઠાકોરની માંગ છે. પાટણથી રિપોર્ટર રિપોર્ટર પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.